Ankleshwar ના ગુરુદ્વારા ખાતે ભાજપના આગેવાનોએ વીર બાલ દિવસ નિમિત્તે ગુરુદ્વારામાં જઈ માથું ટેકવીને બાળ શહીદોને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
આજે વીર બાલ દિવસ, ગુરુ ગોવિંદસિંહના પૌત્ર ફતેહસિંહ અને જોરાવરસિંહની શહાદતને યાદ કરવાનો અને શ્રદ્ધાંજલિ અર્પિત કરવાનો દિવસ છે. નવમી જાન્યુઆરી બે હજાર બાવીસના રોજ ગોવી ગુરુ ગોવિંદસિંહની જન્મજયંતિ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જાહેરાત કરી હતી કે શીખ ગુરુના પૌત્રની શહાદતની યાદમાં છવ્વીસમી ડિસેમ્બરના વીર બાલ દિવસ તરીકે મનાવવામાં આવશે. આ દિવસ તે શ્રી ગુરુ ગોવિંદસિંહજીના પ્રકાશના પર્વના સન્માનમાં જાહેર કરવામાં આવે છે. ગુરુ ગોવિંદસિંહ ખાલસાના સ્થાપક શીખોના દસમા ગુરુ હતા. સાહિબજાદા જોરાવરસિંહ અને સાહિબજાદા ફતેહસિંહના બલિદાનની યાદમાં વીર બાલ દિવસ ઉજવવામાં આવે છે. પંજાબના સરહદીમાં મુગલ સેનાએ સાહેબજાદાઓ એવા જોરાવરસિંહને માત્ર છ વર્ષના હતા અને ફતેહસિંહ માત્ર નવ વર્ષના હતા, તેમની હત્યા કરી. સાહિબજાદા અજીતસિંહ, સાહિબજાદા જુબાર જુજારસિંહ, સાહિબજાદા જોરાવરસિંહ, સાહિબજાદા ફતેહસિંહ અને ગુરુ ગોવિંદ સાહેબના પુત્રો અને ચાર શીખોના દસમા ગુરુ છેલ્લા ગુરુ ગોવિંદસિંહના પુત્ર હતા. આનંદપુર સાહેબ કિલ્લામાં મુગલ સેનાએ ગુરુ ગોવિંદસિંહજી તેમના સૈનિકો પર હુમલો કર્યો હતો. મુગલો પર દ્વારા આનંદપુરા સાહેબના કિલ્લાને મહિનાઓ સુધી ઘેરી લીધા બાદ ખાદ્ય સામગ્રી અને જરૂરિયાતો ઓછી થવા લાગી હતી. ત્યાં સુધી ગુરુ ગોવિંદસિંહે તેમના પરિવારને આનંદપુરની બહાર સલામત રીતે નીકળી જવાની રજૂઆત કરી હતી. છેલ્લા ગુરુ ગોવિંદસિંહના ચાર પુત્ર સાહિબજાદા તરીકે ઓળખાયા છે. બાલવીર વીર બાલ દિવસ તેમના બલિદાન અને શૌર્યને યાદ કરવાનો દિવસ હતો. છવ્વીસ ડિસેમ્બર સૌથી નાના સાહેબજાદાના બાલ દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યું છે. જોકે બે સૌથી નાના જોરાવરસિંહ અને ફતેહસિંહ પણ છ અને નવ વર્ષની ઉંમરે તેઓની હત્યા કરવામાં આવી હતી. ત્યારે આજરોજ Ankleshwar હાંસોટ મત વિસ્તારના ધારાસભ્ય, નગરસેવક સહિત ભાજપના આગેવાનો દ્વારા ગુરુદ્વારામાં માથું ટેકવી ગુરુ ગોવિંદસિંહજીના પુત્રની શહાદતને યાદ કરી નમન કર્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલ, નગરપાલિકાના કમિટીના ચેરમેન નિલેશ પટેલ, Ankleshwar શહેર ભાજપના સંડાડિયા સહિતના ભાજપના આગેવાનો, નગરસેવકો હાજર રહ્યા હતા.
ડિસેમ્બર વીર બાલ દિવસ તરીકે રાષ્ટ્રીય દિવસ જાહેર કરવામાં આવ્યો છે. આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ બાળ દિન તરીકે રાષ્ટ્રીય દિવસ જાહેર કરીને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ શહીદ વીરોને આપી છે. શીખ દસમા ગુરુ ગોવિંદસિંહ, જેમણે ધર્મ માટે, અન્યાય માટે એ યુદ્ધ થયું હતું ને યુદ્ધની અંદર એમના બે મોટા દીકરા, એક અઢાર વર્ષ, એક ચૌદ વર્ષના દીકરા યુદ્ધની અંદર શહીદી વહોરી હતી. બીજા નવ વર્ષ અને સાત વર્ષના બે નાના દીકરાઓ હતા, એમને મોગલોએ જીવતા ચણીને એમને જે શહાદત છે શહાદત એણે ન જાય. આ તમામ શહીદોને હું સશત નમન કરું છું. અને મોદી સાહેબે જે રીતે દસમા શીખ ગુરુ ગોવિંદસિંહના આ પરિવારની જે શહીદી જે વહોરી છે એના માટે વીર બાલ દિન તરીકે જે આજે રાષ્ટ્રીય દિન તરીકે ઉજવણી થઈ રહી ત્યારે મોદી સાહેબના પર અભિનંદન આપું છું અને ફરીથી તમામ વીર શહીદોને હું સશત નમન કરું છું.